કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું ગીત ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જેનો મહિમા આખી દુનિયામાં ગવાય છે, એવો ડાકોરનો ઠાકોર રણછોડરાય છે. જેનો મહિમા આખી દુનિયામાં ગવાય છે, એવો ડાકોરનો ઠાકોર રણછોડરાય છે. જેના દર્શન કરતા પાપી પાવન થાય છે, એવો ડાકોરનો ઠાકોર રણછોડરાય છે. રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ, રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. મારો મારો ઓળખી લેજે સાદ, કરશું હૈયા ખોલી વાત. મારો ઓળખી લેજે સાદ, હૈયા કરશું હૈયા ખોલી વાત. તારી મીઠી મીઠી મોરલી તું સંભળાવજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારી મીઠી મીઠી મોરલી તું સંભળાવજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ, રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારા મીઠો મધુરા બોલ મુજને સાંભળવાના કોડ, તારા મીઠા મધુરા બોલ મુજને સાંભળવાના કોડ. ના તો બાલુડાનો બાપા તું નિભાવજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તું તો રાજાઓનો રાજા, તારા ખુલ્લા છે દરવાજા. તું તો રાજાઓનો રાજા, તારા ખુલ્લા છે દરવાજા. તારા દ્વારેથી ના ખાલી કોઈ જાય છે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારા દ્વારેથી ખાલી કોઈ ન જાય રે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. લોકો કહે છે માખણ ચોર, તારા હાથે જીવન દોર. લોકો કહે છે માખણ ચોર, તારા હાથે જીવન દોર. તારા દર્શન કરતા દુખડા દૂર થાય છે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારા દર્શન કરતા દુખડા દૂર થાય છે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. મુજને સંકટની વેળાએ તું સંભાળજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. મને સંકટની વેળાએ તું સાંભળજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.